નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ગધેડાએ સ્ત્રીઓ વિશે એવી ત્રણ ગંદી વાતો કહી છે જે સાંભળીને તમે પણ કહેશો કે હા ભાઈ, વાત તો બિલકુલ સાચી કહી છે. આ વાત કડવી છે, પણ સચ્ચાઈથી ભરેલી છે. અને આ જ સચ્ચાઈ જ્યારે કોઈ સીધું સાદું ગધેડું બોલે છે ત્યારે સમાજને વિચારવા મજબૂર કરી દે છે. મિત્રો, ગધેડાએ જે વાતો કહી છે તે માત્ર મજાક નથી, તે એક ચેતવણી છે, એક આયનો છે જે દરેક માણસને, દરેક પરિવારને, દરેક સમાજને પોતાનું મુખ દેખાડવા મજબૂર કરે છે. તેથી આ વિડીયોને લાઈક કરો, દિલથી જુઓ અને અંત સુધી સાંભળો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે જ અમારી ચેનલ ગુજરાતી moral varta ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. એક ગામમાં એક ખેડૂત હતો અને તેની પાસે બે પશુઓ હતા, એક બકરો અને એક ગધેડું. હવે બકરો ચાલાક, ચપળ, ખૂબ હોશિયાર, મતલબથી મતલબ રાખનારો અને ગધેડું એકદમ ભોળું, મહેનતુ, દિવસરાત ખટનારું, કોઈની સાથે કોઈ મતલબ નહીં, બસ પોતાના કામમાં લાગેલું રહેનારું. ખેડૂત રોજ ગધેડા પર અનાજની બોરીઓ લાદીને બજાર લઈ જતો. ધૂપ હોય, વરસાદ હોય, ગરમી હોય કે ઠંડી, ગધેડું દરરોજ પોતાનું ફરજ નિભાવતું અને મહેનતના બદલામાં ખેડૂત તેને સારું ખાવાનું આપતું, સ્વાદિષ્ટ, પૌષ્ટિક, શરીર બનાવનારું ચારો. અને બીજી બાજુ બકરાને માત્ર સૂકું ઘાસ મળતું. શા માટે? કારણ કે તે કોઈ કામ તો કરતું નહોતું. હવે બકરો દિવસરાત જલતો રહેતો, વિચારતો કે આ ગધેડું મારા જેવું દેખાય છે, મારી સાથે રહે છે, છતાં આટલું સારું ખાય છે અને હું ફક્ત ઘાસ પર જીવું છું. અંદરથી તેની ઈર્ષા વધતી ગઈ અને એક દિવસ તેણે મનોમન નક્કી કરી લીધું કે આ ગધેડાને રસ્તામાંથી હટાવવું પડશે, તો જ મને તે પ્રેમ, તે ખોરાક અને તે મહત્વ મળશે જે આજે ગધેડાને મળે છે. મિત્રો, જ્યારે માણસ કે પશુ પોતાના જ સાથીથી ઈર્ષા કરવા લાગે ત્યારે સમજો કે વિનાશ શરૂ થઈ ચૂક્યો છે. હવે બકરાની નાનકડી વિચારસરણીએ તેને એક ચાલાક યોજના બનાવવા મજબૂર કરી દીધું. તેણે નક્કી કરી લીધું કે તે ગધેડાને એવો વિચાર આપશે કે જેનાથી ગધેડું કાં તો મરી જશે, કાં તો હંમેશ માટે કામમાંથી ખસી જશે, અને ત્યારે બકરો માલિકનો લાડલો બની જશે. બકરો ગધેડા પાસે ગયો અને મીઠી વાણીમાં બોલ્યો, અરે મિત્ર, તું કેટલી મહેનત કરે છે, સવારથી સાંજ સુધી ભાર ઉપાડે છે, પીઠ સૂઝી ગઈ હશે, જાન નીકળતી હશે, અને છતાં માલિક તને થોડું સારું ખાવાનું આપે છે.
શા માટે એવું કામ ન કરીએ કે તું કામથી પણ બચી જાય અને ખાવાનું પણ સારું મળે? ગધેડું બોલ્યું, એવું કયું કામ છે ભાઈ, જરા કહે તો ખરો. ત્યારે બકરો બોલ્યો, ખૂબ સરળ છે. કાલે જ્યારે માલિક તને ભાર લાદીને બજાર લઈ જાય તો તું ચાલતા ચાલતા અચાનક નીચે પડી જજે, કોઈ ખાડામાં પડી જજે અને પછી એવું લેટી જજે જાણે તને ગંભીર ઈજા થઈ હોય. માલિક સમજશે કે તું બીમાર છે અને પછી તને આરામ મળશે, ખાવાનું મળશે અને કોઈ કામ રહેશે નહીં. ગધેડું જે ભોળું હતું તેને બકરાની ચાલ સમજાઈ નહીં. તેણે તેની વાતોને સાચી માની લીધી અને બોલ્યું, મિત્ર, તે તો મારી આંખો ખોલી નાખી, હવે હું પણ થોડો આરામ કરીશ. બીજા દિવસે એવું જ થયું. ખેડૂતે ગધેડા પર ભાર લાદ્યો અને બજાર તરફ ચાલ્યો ગયો. બકરો પણ આજે સાથે હતો, કારણ કે તેને પોતાની ચાલનું પરિણામ જોવું હતું. રસ્તામાં એક ખાડો આવ્યો. ગધેડાએ બકરાની વાત યાદ કરી અને પોતાને ખાડામાં પડવા દીધો. સીધો ખાડામાં જઈને પડ્યો. પડતા જ તેની કમર તૂટી ગઈ, દર્દથી કણસવા લાગ્યો. ખેડૂત ગભરાઈ ગયો. જોયું કે ગધેડું ઊભું થતું નથી, ત્યારે તેણે ગધેડાને બાજુમાં કર્યું અને આખો ભાર બકરા પર લાદી દીધો. હવે બકરાના હોશ ઉડી ગયા. તે વિચારી પણ ન શકતો હતો કે માલિક તેને કામે લગાડશે, પણ જેનો ડર હતો તે જ થયું. ખેડૂતે એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર બકરાને બજાર સુધી દોડાવ્યો. હવે બકરો હાય હાય કરતો રહ્યો, રડતો રહ્યો, મનોમન વિચારતો રહ્યો કે મેં મારા જ પગ પર કુહાડી મારી. મિત્રો, ચાલાકીનું આ જ હશ્ર થાય છે. જ્યારે કોઈ ફક્ત પોતાના વિશે જ વિચારે છે, તો એક દિવસ એવો આવે છે જ્યારે તે જ ચાલ તેના ગળાનો ફાંસો બની જાય છે. બીજા દિવસે ખેડૂતે ગધેડાને ઠીક કરવા માટે વૈદ્યને બોલાવ્યો. વૈદ્યે કહ્યું કે ગધેડાની કમર ઠીક થઈ શકે છે, પણ તેના માટે બકરાની ચરબીથી મસાજ કરવું પડશે. હવે ખેડૂત બોલ્યો, આમાં શું મુશ્કેલી છે? મારું ગધેડું મારી જાન છે, મારો સાથી છે, તેના વિના મારો ધંધો ચાલી શકે નહીં. બકરો તો ઘરમાં જ છે, તેનાથી કામ ચલાવી લઈશું. મિત્રો, જ્યારે બકરાએ આ વાત સાંભળી તો તેના પગ નીચેથી જમીન ખસી ગઈ, તેનું શરીર કાંપવા લાગ્યું, તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને સમજાઈ ગયું કે હવે તેની રમત પૂરી થઈ ગઈ. તે રડતા રડતા ગધેડા પાસે ગયો અને બોલ્યો, ભાઈ, ભૂલ થઈ ગઈ, મેં ઈર્ષામાં આવીને તને ખોટી સલાહ આપી દીધી. હવે હું મારો જાઉંગો, મારી ચરબીથી તારું મસાજ થશે. મારી ચાલાકી મારા જ મોતનું કારણ બની ગઈ. ત્યારે ગધેડું હસ્યું અને બોલ્યું, મિત્ર, આ જ થાય છે ચાલાક અને સ્વાર્થી લોકોનું હશ્ર. જે બીજાને પાડવાનું વિચારે છે, અંતે પોતે જ પડે છે. તારી ચાલમાં તું જ ફસાઈ ગયો, હવે કોઈ ઉપાય નથી, હવે તારું મરવું નક્કી છે. મિત્રો, આ સાથે ગધેડું બીજી એક વાર્તા સંભળાવવા તૈયાર થાય છે.
જેથી બકરો સમજી શકે કે દુનિયામાં કયા કયા લોકોથી બચીને રહેવું જોઈએ. ગધેડું કહે છે, ઘણી જૂની વાત છે. એક રાજા હતો જેને કોઈ સંતાન નહોતી. તે દિવસરાત ભગવાનને, દેવી દેવતાઓને, સાધુ સંતોને અને તો પણ વૃક્ષો હોડને પણ પ્રાર્થના કરતો હતો કે હે ભગવાન, મને સંતાન આપો, પણ કોઈ ફળ મળતું નહોતું. એક દિવસ તે જંગલમાં ગયો અને ત્યાં ધ્યાનમાં બેઠો, ત્યારે એક દિવ્ય અવાજ આવ્યો. અવાજે કહ્યું, બોલો, તને એવો દીકરો જોઈએ જે જલ્દી મરી જાય કે એવી દીકરી જોઈએ જે મોટી થઈને તારા ઘરેથી ભાગી જાય? આ સાંભળીને રાજા વિચારમાં પડી ગયો. તેને સમજાયું નહીં કે શું જવાબ આપવો અને તે ચૂપ રહી ગયો. પછી તે મહેલ પાછો ફર્યો અને બધા દરબારીઓને બોલાવીને આખી વાત કહી. મિત્રો, રાજાની વાત સાંભળીને બધા દરબારીઓ ચિંતામાં પડી ગયા, માથું પકડીને વિચારવા લાગ્યા. પછી ધીમે ધીમે એક એક કરીને બોલ્યા, મહારાજ, આ તો ખૂબ મોટો ધર્મ સંકટ છે. આવો સંકટ તો દુશ્મન પણ ન આપે. જો તમે દીકરાની માગણી કરો અને તે જન્મતા જ કે થોડા દિવસ પછી મરી જાય તો તેનો કોઈ અર્થ જ રહેતો નથી. આ તો એવું જ થયું કે જાણે બાળક જન્મ્યું જ નથી. આના કરતાં તો એ સારું કે એક દીકરી હોય જે ભલે આગળ જતા ભાગી જાય, પણ ઓછામાં ઓછું તે જીવતી તો રહેશે, તમારી સંતાન કહેવાશે. તમે ઈચ્છો ત્યારે તેનું મુખ જોઈ શકો, તેની સાથે વાત કરી શકો અને જો તમે પહેલેથી જ સાવચેત રહો, તેને દૂર રાખો, તેની ચોકસી કરો, તેના પર નજર રાખો તો તે ભાગશે જ નહીં. દીકરીને તાળામાં બંધ કરીને પણ રાખી શકાય, પણ દીકરાનું મરવું તમારા હાથમાં નથી. તેથી અમારી સલાહ એ જ છે કે દીકરી માગો. આ સાંભળીને રાજા થોડું વિચારે છે, પછી જંગલમાં જાય છે. તે જ સ્થળે જાય છે જ્યાં તે રોજ દેવી દેવતાઓને મનાવતો હતો. ત્યાં જઈને ધ્યાન લગાવે છે, ત્યારે એક દિવ્ય અવાજ ગુંજે છે, હે રાજન, અમે તારી પ્રાર્થનાથી પ્રસન્ન છીએ. બોલ, તને શું જોઈએ? એક દીકરો જે મરી જાય કે એક દીકરી જે ભાગી જાય? રાજા થોડી વાર વિચારે છે અને પછી કહે છે, મને એક દીકરી જોઈએ જે ભાગી જાય. અવાજ આવે છે, જા, એવું જ થશે. સમય આવે ત્યારે તારા ઘરમાં એક કન્યા જન્મ લેશે અને તે આગળ જતા ભાગશે. હવે ગધેડું બકરાને કહે છે, ભાઈ બકરા, હવે આગળ સાંભળ. જે કહેવામાં આવ્યું હતું તે જ થયું. સમય આવ્યો અને રાણીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો, પણ જેવું રાજાએ તેનું મુખ જોયું, તેને આકાશવાણીની વાત યાદ આવી. તેનું મુખ ઉતરી ગયું. તે ચિંતામાં ડૂબી ગયો. તેને લાગ્યું કે આ તે જ દીકરી છે જે ભાગશે. તે અભાગી સંતાન. હવે તે તેને શહેરથી દૂર લઈ ગયો. એક બાગની વચ્ચે બનેલા જૂના મહેલમાં છોડી દીધી. સાથે એક વૃદ્ધ આયાને તેની સંભાળ માટે મૂકી દીધી. રાજા અને રાણી પોતે મહિને બે મહિને એક વાર મળવા આવતા.
જેથી દીકરીના મનમાં માતા પિતાની યાદ રહે, પણ તે સમાજ, મોહમાયા, શહેર, લોકો, બજાર આ બધાથી દૂર રહે. રાજાનું માનવું હતું કે જો દીકરીને સદ્ધ, સુંદરતા, આકર્ષણ, લોકો, ઘોંઘાટ, પ્રેમ બધું દેખાઈ જશે તો તે કોઈ દિવસ ભાગી જશે. તેથી તેને આ બધાથી દૂર રાખવું જરૂરી હતું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો, દીકરી મોટી થતી ગઈ, યૌવનની ડેલી પર પગ મૂકતી ગઈ અને હવે તેનું મન પણ એ ચીજો તરફ આકર્ષાતું થયું જેનાથી રાજા તેને બચાવી રહ્યો હતો. અને એક દિવસ તે જ થયું જેનાથી ડર હતું. એક દિવસ એક સુંદર યુવાન તે બાગની પાસેથી પસાર થયો. તેની નજર રાજકુમારી પર પડી. બારીમાંથી ડોકાતી તેની આંખો યુવાનની આંખો સાથે અથડાઈ અને બંનેની નજર મળતા જ કંઈક એવું થયું કે બંનેના હૃદયમાં પ્રેમ ઉભરાઈ આવ્યો. રાજકુમારીએ ક્યારે કોઈ પુરુષને જોયો નહોતો અને પહેલી વાર જ્યારે તેણે જોયો તો દિલ આપી દીધું. ઉધર યુવાન પણ રાજકુમારીના રૂપસૌંદર્ય પર મોહિત થઈ ગયો. હવે તે રોજ આવવા લાગ્યો. આયાને સોનાના સિક્કા આપ્યા, લાંચ આપી અને મળવાની પરવાનગી લઈ લીધી. મળવાનું શરૂ થયું. ધીમે ધીમે મિત્રતા પ્રેમમાં બદલાઈ. પછી ચોરીય હુપે બંનેએ લગ્ન કરી લીધા. કોઈને કંઈ ન કહ્યું, ન રાજાને ન રાણીને. હવે યુવાન રાજકુમારીને શહેરની સૈર પણ કરાવવા લાગ્યો અને પછી 9 મહિના પછી રાજકુમારીએ એક દીકરાને જન્મ આપ્યો. ઇધર રાજાને અત્યાર સુધી કોઈ ખબર નહોતી. તે તો વિચારતો હતો કે તેની દીકરી આજે પણ બાગમાં બેઠી છે, મોહમાયાથી દૂર, અને ઉધર દીકરીમાં બની ગઈ. થોડા દિવસ પછી રાજા દીકરીને મળવા આવ્યો. સૌથી પહેલા આયાને પૂછ્યું કે દીકરી કેવી છે? આયા હસીને બોલી, મહારાજ, ખૂબ સારી છે અને હમણાં જ તેણે એક દીકરાને જન્મ આપ્યો છે. હું તો તમને ખબર મોકલવા જ વાળી હતી. આ સાંભળીને રાજાના પગ નીચેથી જમીન ખસી ગઈ, માથું પકડી લીધું, આંખો પહોળી થઈ ગઈ અને તે વિચારવા લાગ્યો કે જેનાથી બચવા મેં દીકરીને તાળામાં બંધ રાખી હતી તે જ થઈ ગયું. રાજાને ખૂબ ગુસ્સો આવ્યો, ખૂબ શરમ લાગી અને ત્યાં જ ઊભા ઊભા એલાન કરી દીધું કે હવેથી તેનો તેની દીકરી સાથે કોઈ સંબંધ નથી. તે ન તો તેની સાથે મળશે, ન તેના દીકરા સાથે, ન તેના પતિ સાથે અને ન તો તેમને ક્યારે મહેલ બોલાવશે. ઉધર રાજકુમારી પોતાના પતિ અને દીકરા સાથે તે જ મહેલમાં રહેવા લાગી. રાજાએ બધા સંબંધો તોડી નાખ્યા, કોઈ સંદેશ ન મોકલ્યો, કોઈ પૂછવા ન આવ્યું. સમય પસાર થતો ગયો, બાળક મોટું થતું ગયું અને જ્યારે તે 15 વર્ષનું થયું ત્યાં સુધી તેણે પોતાના નાનાને ક્યારેય જોયા નહોતા, ન તેની માતાનો પતિ રાજાને મળ્યો હતો. એક દિવસ દીકરો તેની માતાને કહે છે, માં, હું મારા નાનાને મળવા માંગુ છું. તેની માતા કહે છે, બેટા, જા, કદાચ તારી સાથે મળીને તેમનું દિલ બદલાઈ જાય. બીજા દિવસે સવારે દીકરો ઘોડા પર સવાર થઈને થોડા પૈસા લઈને મહેલ પહોંચે છે, પણ રાજા તેને જુએ પણ નહીં, ન બોલે, ન લાડ કરે. દીકરો વારંવાર જાય છે, પણ રાજાનો વલણ બદલાતો નથી. આખરે એક દિવસ દીકરો બોલી પડે છે, નાનાજી, તમે મારી માં અને મારાથી આટલા નારાજ કેમ છો? શું હું જાણી શકું? તમે ઈચ્છો તો જે સજા આપવી હોય તે આપો, પણ આમ નજરઅંદાજ ન કરો. રાજા તો પણ ચૂપ રહે છે. દીકરો ફરી કહે છે, નાનાજી, શું કોઈ શરત છે જેના પર તમે મને અને મારી માને માફ કરી શકો? રાજા કહે છે, હા, જો તું ખરેખર ઈચ્છે છે કે હું તને અને તારી માને સ્વીકારું, તો એક કામ કર, જંગલમાં જે જાદુગરી રહે છે તેનું માથું કાપીને મારી પાસે લાવ, ત્યારે હું તને સ્વીકારીશ. હવે દીકરો જોશમાં ભરાઈને કહે છે, નાનાજી, ચિંતા ન કરો, હું તમારી આ ઈચ્છા ચોક્કસ પૂરી કરીશ. હું તે જાદુગરીનું માથું કાપીને લાવીશ. રાજા મનમાં હસી દે છે, કારણ કે તે જાણે છે કે તે જાદુગરી એવી છે કે જેને જોશે તે પથ્થર બની જશે. અને આજ તો રાજા ઈચ્છતો હતો કે તેનો નાતી પથ્થર બની જાય, જેથી ન દીકરી રહે, ન નાતી રહે અને તેનું અપમાન પણ મટી જાય. રાજાની મનસા છળ અને કપટથી ભરેલી હતી અને દીકરો તેની સચ્ચાઈથી અજાણ. તે જાદુગરી તરફ નીકળી પડે છે, એકલો બહાદુર, પોતાનું વચન નિભાવવા, પોતાના નાનાનો વિશ્વાસ જીતવા. મિત્રો, આગળની બધી મુશ્કેલીઓથી તે અજાણ હતો. તે દીકરાએ એક ખૂબ જ સારો ઘોડો પસંદ કર્યો અને થોડા પૈસા અને થોડું ખાવા પીવાનું સામાન લઈને નીકળી પડ્યો. ચાલતા ચાલતા રસ્તામાં તેને એક વૃદ્ધ વ્યક્તિ મળે છે. વૃદ્ધ વ્યક્તિએ જ્યારે તે યુવાન બાળકને જંગલ તરફ જતો જોયો તો પૂછવા લાગ્યો, બેટા, તું ક્યાં જાય છે? દીકરાએ જવાબ આપ્યો, બાબા, હું જાદુગરીનું માથું કાપીને લાવવા જાઉં છું. મારા નાના મારી માથી ખૂબ નફરત કરે છે. તેઓ ફક્ત આ જ શરતે મને અને મારી માને સ્વીકારી શકે છે. વૃદ્ધ માણસ સમજી ગયો કે રાજાની નિયત સાફ નથી. ચોક્કસ તેણે આ બાળકને જાદુગરીના હાથે મરવા માટે છોડી દીધો છે. વૃદ્ધ માણસ બોલ્યો, બેટા, આ કામ માટે તને એવો ઘોડો જોઈએ જે ઉડી શકે, કારણ કે ત્યાં પહોંચવા માટે તારે એક પહાડની ઉપરથી જવું પડશે, જ્યાં ઘણા બધા વાઘ અને ઝેરી જીવજંતુઓ રહે છે. જો તું આ ઘોડાથી જઈશ તો આ ઘોડો અને તું બંને તે જંગલી જીવોનો ભોગ બની જઈશ. નિશ્ચિત જ તેઓ તમને બંને ખાઈ જશે. દીકરો કહે છે, બાબા, મને એવો ઘોડો ક્યાં મળશે જે ઉડીને જઈ શકે, મને તે જાદુગરી સુધી પહોંચાડી શકે? વૃદ્ધ કહેવા લાગ્યો, રાહ જો, હું તને એવો ઘોડો લાવી આપું. આ ઘોડો નદી, પહાડો અને જંગલોની ઉપરથી ઉડતો તને તે જાદુગરી સુધી પહોંચાડી દેશે. આટલું કહીને તે વૃદ્ધ માણસ અદૃશ્ય થઈ જાય છે અને એક અદ્ભુત અને શાનદાર ઘોડા સાથે ફરી પ્રગટ થાય છે.
ઘોડો તે બાળકને આપતા વૃદ્ધ માણસ કહેવા લાગ્યો, બેટા, હવે તું મારી વાત ધ્યાનથી સાંભળ. તું સીધું સીધું તે જાદુગરીને જોઈ શકે નહીં, કારણ કે જો તે જોવાનો પ્રયાસ કરશે તો તું પથ્થર બની જઈશ. તું તેને જોવા માટે એક ખાસ પ્રકારના શીશાની મદદ લેવી પડશે અને હું તને એ પણ જણાવું છું કે તે શીશો તને ક્યાં મળશે અને કેવી રીતે મળશે. તું અહીંથી ઉત્તર દિશા તરફ જજે અને થોડે દૂર જતા તને એક સંગમરમરનો મહેલ દેખાશે અને તેની આગળ એક બાગ દેખાશે, જેમાં અનેક પ્રકારના ફૂલોવાળા વૃક્ષો હોડ હશે. તે બાગમાં તને બે આંધળી સ્ત્રીઓ મળશે. તે બંને સ્ત્રીઓ પાસે ફક્ત એક જ આંખ છે. તેઓ બંને તે એક આંખને એકબીજા વચ્ચે વહેંચીને ઉપયોગ કરે છે, એટલે કે તે એક આંખથી બંને વારાફરતી જુએ છે. તે જ સ્ત્રીઓ પાસે તે શીશો છે જે તને જાદુગરીને જોવા માટે જોઈએ. જો તને તેમની પાસેથી તે શીશો જોઈતો હોય તો તારે તેમની તે આંખ ચોરી લેવી પડશે અને જ્યારે તેઓ તે આંખ પાછી આપવા કહે તો તું બદલામાં તેમની આંખના બદલે તે શીશો માગી લે. તે જાદુગરી ઘણીવાર પોતાનો સમય ઘાસના મેદાનમાં વિતાવે છે. દીકરાએ વૃદ્ધનો આભાર માન્યો અને તે તે ઉડનારા ઘોડાને લઈને નીકળી પડ્યો. તે તે પહાડો, જંગલો અને નદીઓની ઉપરથી ઉડતો પસાર થતો ગયો. તે જંગલોમાં અને પહાડો પર અનેક હિંસક જાનવરો રહેતા હતા. અનેક સિંહ, ચીતા, ભેડિયા, સાપ, વીંછી, ઝેરી જીવજંતુઓ રહેતા હતા અને જે તેને ખાવા માટે તૈયાર ઊભા હતા. તેઓ તેને ખાવા માટે દોડતા પણ હતા, પણ તે તેમની પહોંચથી ઘણું ઊંચે ઉડતો હતો, તેથી તેઓ તેનું કંઈ બગાડી શક્યા નહીં. પહાડને પાછળ છોડતો તે ઉડતો ચાલ્યો ગયો ત્યારે તેને દૂર એક સંગમરમરનો મહેલ દેખાયો. તેણે વિચાર્યું કે કદાચ આ તે આંધળી સ્ત્રીઓનો મહેલ હશે. તે બંને આંધળી સ્ત્રીઓ વચ્ચે ફક્ત એક જ આંખ હતી. તે આંખને એકબીજાને લઈ દઈને ઉપયોગ કરતી હતી. તે દીકરો તે સંગમરમરના મહેલ પાસે પહોંચી ગયો. મહેલનો દરવાજો ખખડાવવાની હિંમત ન કરી શક્યો. હવે તો તે બાગમાં જ ફરવા લાગ્યો. ઉધર બંને આંધળી સ્ત્રીઓ ભોજન કર્યા પછી પોતાના બાગમાં ફરવા આવી. તે સમયે તે રાજકુમારનો દીકરો એક વૃક્ષ પર ચઢીને બેઠો, જેથી તે સ્ત્રીઓ તેને જોઈ ન શકે. તેઓ વાતો કરતી કરતી તે બાગમાં ફરતી હતી. જે સ્ત્રી પાસે આંખ હતી તેણે ઉપર મોં ઊંચું કરીને જોયું અને બોલી, બહેન, તારે આ મહેલ જોવો જોઈએ જે રાજાએ હમણાં નવો બનાવ્યો છે. બીજી બોલી, અચ્છા, તો તું મને આંખ આપ તો જ હું જોઈ શકું. પહેલીએ તેને આંખ આપી, પણ જેવી તેણે હાથ લંબાવીને આંખ લેવી જોઈએ તો વૃક્ષ પર બેઠેલા તે દીકરાએ નીચે હાથ લંબાવીને વચ્ચેથી જ તે આંખ લઈ લીધી. બીજી બોલી, અરે બહેન, તું મને આંખ કેમ નથી આપતી? તું બધું જાતે જ જોવા માંગે છે. લાવ, મને પણ જોવા દે.
પહેલી બોલી, અરે બહેન, કેવી વાતો કરે છે, મેં તો તને આંખ ક્યારની આપી દીધી છે. બીજી બોલી, ના, તે મને આંખ હજુ સુધી આપી નથી, સાચે જ તું મને મૂરખ બનાવે છે. પહેલી સ્ત્રીએ કહ્યું, બહેન, મેં હમણાં જ તારા હાથમાં તે આંખ મૂકી હતી, તારી પાસે નથી તો ક્યાં છે? મિત્રો, આમ બંને એકબીજા સાથે દલીલ કરતી રહી જ્યાં સુધી તેમને ખબર ન પડી કે તેમની પાસે તે આંખ નથી. તેઓ બંને વિચારવા લાગી, બહેન, જ્યારે આપણી બંને પાસે આંખ નથી તો પછી આપણી આંખ કોણે લઈ લીધી? લાગે છે આપણી વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ પણ હાજર છે, જેણે આપણી સાથે છળ કરીને તે આંખ ચોરી લીધી છે. ત્યારે તેઓ જોરથી બોલે છે, જો તે માણસ અહીં જ છે જેણે આપણી આંખ લીધી છે, તો મહેરબાની કરીને તે આપણી આંખ આપણને આપી દે, કારણ કે આપણી પાસે ફક્ત એક જ આંખ છે અને તેનાથી જ આપણી બંને બહેનો જુએ છે. જો તેને આપણી આંખના બદલે કંઈ જોઈએ તો તે આપણને કહે, અમે તે આપવા તૈયાર છીએ. તે અમને કહે કે તે આપણી પાસેથી શું ઈચ્છે છે, અમે આપણી આંખના બદલે તેને વસ્તુ આપીશું. ત્યારે તે દીકરો વૃક્ષ પરથી નીચે ઉતરી આવે છે અને તેમને કહે છે, તમારી આંખ મારી પાસે છે, મને તેના બદલે તમારી પાસેથી તે શીશો જોઈએ જેમાં હું જાદુગરીને જોઈ શકું. તે બંને સ્ત્રીઓએ કહ્યું, બેટા, પહેલા તું અમારી આંખ અમને પાછી આપ, તો જ અમે તને શોધીને આપી શકીશું. મિત્રો, તે દીકરાએ તેમની તે આંખ પાછી આપી. તેમાંથી એક સ્ત્રીએ પોતાની આંખ લગાવી અને બંને મહેલમાં ચાલી ગઈ. થોડી વારમાં જ એક શીશો લઈને પાછી ફરી. તેમણે તે શીશો તે દીકરાને આપી દીધો અને તે કુમાર શીશો લઈને પોતાની આગળની યાત્રા પર નીકળી પડ્યો. ચાલતો રહ્યો, ચાલતો રહ્યો, ધીમે ધીમે તે જાદુગરીના બાગની ઉપર પહોંચી ગયો. બાગમાંથી સુંદર સુંદર ફૂલોની સુગંધ હવામાં ઉપર આવતી હતી. જેમ જેમ તે આગળ વધતો ગયો, ફૂલોની ખુશ્બુ વધુ તીવ્ર થતી ગઈ. દીકરો ધીમે ધીમે ઘાસના મેદાનમાં બનેલા એક સુંદર મહેલ પાસે પહોંચી ગયો. તે મેદાનમાં ફૂલો જ ફૂલો લાગેલા હતા. તે જાદુગરી પોતાના ઘાસના મેદાનમાં ફરતી હતી. તે દીકરાએ પોતાનો ઘોડો થોડો પાછળ કર્યો અને તેણે જાદુગરી તરફ પીઠ ફેરવી લીધી અને પછી તે જ શીશામાં જોતો તે જાદુગરી તરફ આગળ વધવા લાગ્યો. જાદુગરીને પોતાની શક્તિ પર ખૂબ વિશ્વાસ હતો કે જે તેને જોશે તે પથ્થર બની જશે અને આ જ શક્તિના ભરોસે તે કોઈથી બચીને ક્યાંય ભાગવાનો પ્રયાસ નહોતી કરતી. જાદુગરી બાગમાં જ ફરતી રહેતી હતી. દીકરો તેને શીશામાં જોતો તેની પાસે સુધી પહોંચી ગયો અને પોતાની તલવાર ફેરવીને ચલાવતા તેનું માથું કાપી લીધું. તેના માથામાંથી થોડું લોહી નીકળ્યું, જે જમીન પર પડતા જ સાપના રૂપમાં બદલાઈ ગયું.
તે દીકરાએ શીશામાં જોતા તે માથું એક થેલીમાં રાખી લીધું અને ઉડન ઘોડા પર બેસીને આકાશમાં ઉડી ગયો. ઉડતા ઉડતા તે એક બંદરગાહ પર પહોંચ્યો, જે સમુદ્રના કિનારે બનેલું હતું. સમુદ્રના કિનારે તે દીકરો જાય છે તો ત્યાં તેને એક સુંદર છોકરી કાળા કપડાં પહેરેલી દેખાય છે. તે છોકરી ત્યાં ઊભીને રડતી હતી. તેણે તે દીકરાને જોયો તો તે બૂમ પાડવા લાગી, અહીંથી ચાલ્યો જા, અહીંથી ચાલ્યો જા, જો અજગર આવી ગયો તો તે તને પણ ખાઈ જશે. તે રોજ એક જીવતા માણસને ખાય છે, આજે મારો વારો છે, તેથી હું અહીં તેની રાહ જોઉં છું, પણ તું અહીંથી ચાલ્યો જા, તું કોણ છે? દીકરાએ તેને ધીરજ બંધાવી, જો તું ગભરાઈશ નહીં, હું તને તે અજગરથી બચાવી લઈશ. છોકરી રડતા રડતા બોલી, આ અશક્ય છે, તે વિશાળ અજગરને મારવો ખૂબ મુશ્કેલ કામ છે. દીકરાએ તેને હિંમત આપતા બોલ્યો, તું ડરીશ નહીં અને આવ, મારા ઘોડા પર બેસ. આટલું કહીને દીકરાએ છોકરીને પોતાના ઘોડા પર બેસાડી લીધી. તે જ સમયે પાણીમાં હાકનો અવાજ સંભળાયો. તે અવાજ તે જ અજગરનો હતો, જે સમુદ્રમાંથી બહાર નીકળીને તેને ખાવા આવતો હતો. તો દીકરાએ છોકરીને પોતાની આંખો બંધ કરવા કહ્યું અને તેણે પણ પોતાની આંખો બંધ કરીને થેલીમાંથી તે જ જાદુગરીનું માથું બહાર કાઢ્યું. ઉધર અજગરે પાણીમાંથી પોતાનું માથું બહાર કાઢ્યું તો તેને જાદુગરીનું તે માથું દેખાયું. માથું જોતાં જ તે અજગર તરત જ પથ્થર બની ગયો અને સમુદ્રના તળમાં ડૂબી ગયો. તે છોકરી એક રાજાની દીકરી હતી. તો છોકરીને અજગરથી બચાવીને તે રાજકુમાર તેના માતાપિતા પાસે લઈ જાય છે. રાજા અને રાણી બંને પોતાની દીકરીને જીવતી અને સહીસલામત જોઈને ખૂબ ખુશ થાય છે. આના બદલામાં રાજાએ પોતાની દીકરીના લગ્ન તે દીકરા સાથે કરી દીધા અને તે દીકરો થોડા દિવસ તેમની પાસે રહ્યો. તે પછી તે દીકરો રાજકુમારીને સાથે લઈને પોતાના રાજ્ય માટે પાછો ફરે છે અને કહે છે, હું જાતે જ મારા રાજ્યનો રાજા છું અને તેને પાછું ફરવું છે. રાજકુમારીને લઈને તે પોતાના નાના પાસે પહોંચે છે. રાજા પોતાના નાતીને જીવતો પાછો આવેલો જોઈને ખૂબ આશ્ચર્યચકિત થાય છે અને સાથે થોડો દુઃખી પણ થાય છે. દીકરો બોલે છે, નાનાજી, તમે આજ ઈચ્છતા હતા ને કે હું જાઉં અને જાદુગરીનું માથું કાપીને લાવું? તો જુઓ, હું તેનું માથું કાપીને લાવ્યો છું. આટલું કહીને તેણે પોતાની આંખો બંધ કરીને જાદુગરીનું માથું થેલીમાંથી બહાર કાઢ્યું અને રાજાની સામે રાખી દીધું. જેવું રાજાએ તેનું માથું જોયું તો તે રાજા પથ્થર બની ગયો. મિત્રો, આમ તેને તેની કરણીનો દંડ મળી ગયો. તે પછી દીકરો પોતાના માતા પિતા પાસે પાછો ફરે છે. બહારથી તે બધાને લઈને તે પોતાના નાનાના રાજ્યમાં પાછો ફરે છે અને પોતાના નાના પછી તે દીકરો ત્યાંનો રાજા બની જાય છે.
તે રાજકુમારી સાથે તેના લગ્ન થઈ ગયા હતા અને તે ખુશી ખુશી તે જ નગરમાં રહેવા લાગ્યા. મિત્રો, આ વાર્તામાં શીખવાની વાત એ છે કે એવા ચાર પ્રકારના લોકો જે તમારી સામે તમારા ભલાનો ઢોંગ કરે છે, પણ અંદરથી તમને નષ્ટ કરવાનું ષડયંત્ર રચતા રહે છે, તે લોકોથી ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તે લોકો મોંએ મીઠા અને મનથી ગંદા હોય છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, તમારા પરિવાર સાથે શેર કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.